નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગૂમડાને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવા જઈ રહ્યા છીએ. ત્યારે હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘરેલું ઉપચારમાં ગૂમડાને દેશી ઉપચારથી કઈ રીતે ફોડી શકાય, મટાડી શકાય તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, બાફેલા કાંદામાં મીઠું નાખી પોટીસ બનાવી ગૂમડા પર લગાડવાથી તે ફૂટી જશે. મિત્રો, બાફેલા કાંદામાં એટલે ડુંગળીમાં મીઠું નાખી પોટીસ બનાવી ગૂમડા પર બાંધવાથી તે ફૂટી અને મટી જશે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.